નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 16/6/2024. આજે આપણે આવીએ છીએ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના ચોરવડલા ગામે, જ્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત છે શંભુભાઈ વાઘેલા. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે સરગવાનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ આવે પી-વન, એનો ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે એ પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે શંભુભાઈનો જે છે પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો.
શંભુભાઈ કાળાભાઈ વાઘેલા.
ગામ તમારું?
સોરવડલા.
તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર.
શિહોર, હા.
બીજો ખાસ ખેડૂત મિત્રો, આપણને ખ્યાલ છે કે સરગવાની ખેતી એટલે કે એક આખી નવી જ ખેતી છે અને એની અંદર જે છે આજે ખેડૂતો દિવસે ને દિવસે છે આ ખેતી પદ્ધતિ તરફ વળ્યા છે, કારણ કે એમાં ખર્ચો ઓછો લાગે છે અને આપણને ઉત્પાદન છે સારું મળે છે. તો હવે આપણે એમની છે વિગતવાર ચર્ચા કરીએ. શંભુભાઈ, આપણે તમારે કેટલા વીઘામાં સરગવો છે?
3 વીઘામાં છે.
3 વીઘામાં. હવે આની અંદર તમે પાયાના ખાતરમાં શું નાખ્યું છે?
હા. ડીએપી નાખ્યું.
ડીએપી. આ કઈ વેરાયટી છે આપણે?
PKM 1. હા.
ખેડૂત મિત્રો, પીકેએમ વેરાયટી છે જે માર્કેટમાં જે છે પ્રચલિત જાત છે અને મોટા ભાગના એ આ જ વેરાયટી જે છે પસંદ કરે છે અને એમાં ઉત્પાદન પણ છે સારું મળે છે. હવે તમે બે છોડથી છોડ અને હાર વચ્ચે કેટલું અંતર રાખ્યું છે?
5 ફૂટ.
5 ફૂટનું.
હા.
બરાબર છે. તમે કેટલા વર્ષોથી છે સરગવાની ખેતી કરો છો આમ?
આ બીજું વર્ષ છે.
બીજો વર્ષ છે. બરાબર છે. તો ગયા વર્ષે તમારે કેવું રહ્યું હતું સરગવામાં?
સારું રહ્યું હતું.
સારું રહ્યું હતું ને એમાં?
હા.
બરાબર છે. એના અનુસંધાને જે છે તમે આ વર્ષે ફરી પાછો સરગવો કર્યો છે.
કર્યો, હા કર્યો.
બરાબર છે. આજે છે આપણે આ કેટલા મહિનાનો સરગવો થઈ ગયો છે?
આ દોઢક મહિના જેવો થયો.
1.5 મહિના.
દોઢ મહિના.
બરાબર છે. અને તમે આની અંદર છે આ કેટલા દિવસે આ ઉનાળામાં હતા એટલે કેટલા દિવસે પિયત આપતા આમાં?
એક એક દિન એક દે બે જ દે એમ આપી દઈએ.
હા, બરાબર છે. કેમ કે આશી જમીન છે એટલે આપણે પિયતની જરૂર પડે.
એટલે હા હા.
ખેડૂત મિત્રો, સરગવો છે દરેક જમીનમાં થાય છે, પણ ખાસ વધારે આશી જમીન હોય આપણે કાંકરિયા જમીન, એને છે એ ઉત્તમ જમીન ગણાય, એમાં એ જે છે અનુકૂળ ગણાય છે એમાં. તો એકદમ જે છે આપણે કાંકરિયાતને આછી જમીનમાં જે છે સરગવો કરેલો છે એની અંદર. આની અંદર તમે કઈ દવાનો છંટકાવ કરેલો છે?
પીવન પીવન.
પી-વન. કેટલા એમએલ નાખેલું છે એની અંદર?
ચાલે એમ.
40 એમએલ નાખી. ખેડૂત મિત્રો, આપણી ભલામણ પ્રમાણે જે છે 40 એમએલ નાખી અને સ્પ્રે કર્યો છે. તો શંભુભાઈ, તમારા શબ્દોમાં જણાવો, આપણે રિઝલ્ટ કેવું મળ્યું છે આમાં?
રિઝલ્ટ બહુ સારું આવ્યું.
હા, બરાબર છે. વૃદ્ધિ વિકાસમાં
સારો વિકાસ સારો થાય.
વૃદ્ધિ વિકાસ સારો છે ને?
હા.
પછી છોડ ક્યાંય પીળો પડતો એવું કંઈ ખરું આપણે?
નહીં, પીળો પીળો થાય નહીં.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપ નજર સામે જોઈ શકો કે આ જે છે આપણે બપોરનો સમય છે, તેમ છતાંય પણ સરગવો આપણને છે જોવામાં પહેલી નજરે ગમી જાય એવો જ છે. સવાર સાંજ તો આપણે સારો દેખાતો હોય ને?
હા, સવારમાં વધુ સારો દેખાય.
બરાબર છે. હવે ખેડૂત મિત્રો, આપણી સાથે એક્સપર્ટ છે રમેશભાઈ, એમને પણ પૂછીએ. રમેશભાઈ, પહેલાં તો આપણે સરગવામાં કટિંગનું શું મહત્વ છે?
કટિંગ તો 2 મહિને કરવું પડે એટલે ડાળું વધારે ફૂટે અને માલ વધારે નીકળે, ફૂલ ફાલ વધારે બેહે.
બરાબર છે. બીજો રમેશભાઈ, આની અંદર ખાસ આપણે કેવા ખાતરોની છે આગળ જતા જરૂરિયાત પડે છે એની અંદર?
આમાં જરૂર પડે 12 32 16 નાખવું પડે અને 20 20 નાખવું પડે અને પોટાશ નાખવો પડે અને પી-વન દવા.
બરાબર છે. હા હા, પછી ઈયળ ને એવું આવતું હોય તો ઈયળ માટેની એની કઈ દવા આવે?
ઈયળ માટે ફાયર પ્લસ આવે છે ને 156 આવે છે, 20 20 પોઈન્ટ નાખવાની આવે છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, આગળ જતા છે આપણે ઈયળને એની દવાની જરૂરિયાત છે તો સારું છે ઇમામી મેક્ટિન બેન્ઝોઇટ આવે 1.9% EC, તો એ કોઈ પણ દવા છે સારી કંપનીની લઈને અને પંપે 20 ml નાખીને સ્પ્રે કરી શકો છો. બીજું ખાસ આની અંદર જે આપણે પાયાના ખાતરમાં ડીએપી નાખ્યું હોય તો આગળ જતા તમે 20-20-0-13 છે એ નાખી શકો, મોરસ્યું નાખી શકો, મોરસ્યું યુરિયા ભેગું કરી શકો. એક સરદારનું ક્રોમ આવે છે, એક બેકબોન કરીને આવે છે જે મિક્સ માઇક્રોન્યુટ્રન ખાતર આવે, એ સરગવા માટે છે અતિ ઉત્તમ ને બેસ્ટમાં બેસ્ટ ખાતર જે છે બેકબોન કરીને આવે છે. અને આગળ જતા છે ખેડૂત મિત્રો, ફ્લાવરિંગનું સ્ટેજ ને એવું બધું આવે છે તો અત્યારે આપણે બોરોનની એની છે જરૂરિયાત પડતી હોય છે, એથી જે છે આપણે ફાલ કરવામાં ઓછો રહે અને શીંગની ક્વોલિટી પણ સારી રહેશે. બીજો રમેશભાઈ, આપણે જે સરગવા રોપ્યા પછી કેટલા મહિને શરૂઆત થઈ જાય એમાં?
4.5-5 મહિને.
બરાબર છે. અને આમ એવરેજ છે આપણે તમે જોવો તો એના બજાર ભાવ કેવા હોય છે
બજાર ભાવ 50-60 રૂપિયા હોય અત્યારે, ચાલુ ભાવ તો અત્યારે 60 રૂપિયા છે, હાલની અંદર 60 રૂપિયા છે.
અત્યારે હાલની તારીખ? ખેડૂત મિત્રો, માર્કેટમાં આજની તારીખમાં જે છે 60 રૂપિયા છે. બીજો ખાસ આની અંદર જે છે તેમાં વેચાણનું માર્કેટ કઈ જગ્યાએ છે?
કૃષ્ણપરા અમીરભાઈ.
અમીરભાઈ કૃષ્ણ, બરાબર છે.
હા,
અને અત્યારે તો એ થડા બધા બંધ હોય તો અત્યારે ખેડૂતોને કોઈને તૈયાર થાય તો એને ક્યાં લઈ જવો પડે છે?
તો એને માર્કેટમાં લઈ જવાય, 60 રૂપિયા 65 રૂપિયા આવે અત્યારે.
બરાબર છે. ખેડૂત મિત્રો, હાલની તકે જે છે સારા બજાર ભાવ છે. બીજો શંભુભાઈ, આની અંદર ખર્ચો કેવો લાગે છે આમાં?
ખર્ચો બહુ નથી લાગતો, ઓછો.
ઓછો લાગે ને આમાં?
હા,
બરાબર છે. બીજો ખાસ આની અંદર જે છે આપણે નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરીએ કે ન કરીએ?
અત્યારે ન કરાય, હરગો મોટો થઈ જાય પછી કરાય. અત્યારે તમે નિંદામણ કરો એટલે છોડવા મોટા થઈ જાય, પછી આમ તો ખડ ઉગતું બંધ થઈ જાય.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, જેટલું બને ત્યાં સુધી જે છે આપણે નિંદામણ નાશક દવાનો ઓછો વપરાશ કરવો. એનું કારણ છે કે એ જે છે આપણે શરૂઆતના સ્ટેજ આની ઉપર જે છે વિપરીત અસર થતી હોય છે, પણ આગળ જતાં તમારે નિંદામણ નાશક દવાઓ વાપરવી તો વાપરી શકો છો. તો શંભુભાઈ, અમારા અન્ય ખેડૂત મિત્રો છે એને જો આ પી-વન દવા વાપરવી હોય તો એના માટે શું ભલામણ કરો છો?
આ પીવાનું જ વપરાય. આ દવા સારામાં સારી આવે.
હા, રિઝલ્ટ ગમ્યું ને તમને?
હા, રિઝલ્ટ બહુ સારું આપે.
બરાબર, 100%. ખેડૂત મિત્રો, હજી હાલની તકે છે આપણે ચોરવડલામાં વરસાદ થયો નથી, તેમ છતાંય આપ જોઈ શકો છો કે સરસ મજાનું આખું ફિલ્ડ જે છે આપણું P1થી તૈયાર થયું છે. ઉમેશભાઈને તો વિનંતી કરવી કે આપણને બતાવે એની અંદર.
બીજો રમેશભાઈ, એક વીઘાની અંદર જે છે આપણે કેટલા છોડની જરૂરિયાત પડતી હોય?
250 છોડવા આવે.
250 છોડ, બરાબર છે.
હા,
અને એક છોડથી છે કેટલું ઉત્પાદન મળતું હોય છે આપણે?
એક છોડ આમ તો વીઘે ગણો તો ગણતરીમાં 60-70 હજાર રૂપિયા થાય 25-30ના ભાવે, અને 50ના ભાવ 1 લાખ રૂપિયા વીઘો થઈ રહે.
25-30ના, બરાબર. અને આમાં ખર્ચો આપણને ઓછો લાગે,
હા, ઓછો મજૂરી જ ઓછી, આમાં ખર્ચો જ લાગતો નહીં ઠામુકો. બે જણા હોત તમે બપોરે 15-20 મણ હરગો પાડી શકો.
બરાબર છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, ગયા વર્ષે દવાઓ છે ખૂબ ઉત્પાદન છે સરગવાના પાકમાં આપેલું છે અને હું ખેડૂતોનો પણ આભાર માનું છું, કારણ કે આપણા ગયા વર્ષે છે પુષ્કળ પ્રમાણમાં જે છે દવાઓ ખેડૂતોએ વાપરી છે અને અત્યારે અમારા હાલમાં જે છે સરગવાના પાક માટે પેન્ડિંગ ઓર્ડર છે બધાના, કારણ કે આપણે સરગવા માટે એક આખી કીટ તૈયાર કરી છે. એક પી-વન આવે છે, એક પોટાશ આવે અને ગેટ સેટ કરીને આજે છે એકદમ ખેડૂત મિત્રો સિમ્પલ દવાની જે છે સરગવાના પાકમાં જરૂરિયાત રહેતી હોય છે. આખી કીટ જે છે 1300 રૂપિયાની આવે છે. તો કોઈ પણ ખેડૂત મિત્રો જો મંગાવે તો અમારા નીચે હેલ્પલાઇન નંબર છે 9714302122, આ નંબર ઉપર તમે ચોક્કસ સંપર્ક કરજો. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ જે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.